હું જેડી પંચાલ, મદદનીશ જિલ્લા સરકારી વકીલ, અરવલ્લી મોડાસાના અ, મોડાસાના મહેરબાન એડિશનલ સેશન્સ જજ શ્રી એચ એન વકીલ સાહેબની કોર્ટમાં ત્રણસો બે મુજબના ગુનો ગુનાના કામે અ, કેસ ચાલી ગયેલો, જે સદર બનાવ તારીખ છ બે વીસના રોજ અ, સાંજના પોણા આઠ વાગ્યાના સમયે અ, આ કામના આરોપીઓને ફરાદ ફરિયાદીઓ વચ્ચે ફરિયાદી અને ઈજા પામનારા તથા અ, ને આ કામના આરોપીઓએ અગાઉની સામાજિક અદાવતનો વેર રા- દ્વેષભાવ રાખીને ભિલોડાના રિલાયન્સ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરીને પરત આવતા હતા, ત્યારે હાથમાંથી નદીના પુલ ઉપર તરફથી આવતા ત્યારે ગા- મોટરસાયકલ રોકેલી તેઓ અને તેઓના ઉપર ફરિયાદી તથા સાહેદો ઉપર લોખંડની પાઇપ તથા કુહાડી તથા લાકડી વગેરે હથિયારથી અ, મારી નાખવાના ઈરાદે જીવલેણ હુમલો કરેલો અને તેમાં રવિન્દ્રભાઈને ગંભીર ઇજાઓ થયેલી અને તેઓનું સારવાર સારવાર દરમિયાન મોત થયેલું. અને આ કામે ફરિયાદીએ ફરિયાદી શ્રી રોશનકુમાર પ્રવીણભાઈએ આ કામના આરોપી વિરુદ્ધ ફરિયાદ આપેલી અને સ- સદર બ- સદર કેસ નામદાર કોર્ટમાં ચાલી જતા અમોએ રજૂ કરેલ દસ્તાવેજી પુરાવા તથા મૌખિક પુરાવા તથા ફોરેન્સિક એવિડન્સ તથા આઈઓને આઈઓએ રજૂ કરેલો અ, દસ્તાવેજી પુરાવા સહિતની કામગીરીને કારણે મજબૂત પૂરો પુરાવો રજૂ કરવામાં આવેલો અને અને અંત સદર કામ ચાલી જતા અ, હું એ દલીલ કરેલી ફરિયાદ તરફે અને આજરોજ નામદાર કોર્ટે આ કામના આરોપી અજયભાઈ સુરજીભાઈ, કીર્તિભાઈ દિલીપભાઈ સડાત, અજયભાઈ દિલીપભાઈ સડાત, મહેશભાઈ હીરાભાઈ ખરાડી નાઓને એમ મળીને કુલ ચાર આરોપીઓને ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ બસો પાંત્રીસ બે મુજબ ત્રણસો ત્રણસો બે મુજબના ગુનાના કામે તકસીરવાન ઠરાવી આજીવન કેદની સજા તથા દસ હજાર રૂપિયા દંડ અને દંડ ભરવામાં ના આવે તો એક વર્ષ સખત કેદની સજા તથા ત્રણસો સાતના કામે અ, દસ વર્ષના સખત કેદની સજા તથા પાંચ હજાર રૂપિયા દંડ અને દંડ ભરવામાં ના આવે તો એક વર્ષ સખત કેદની સજા.